ગુજરાતમાં દારૂબંધીનો કડકપણે અમલ થઈ રહ્યો છે, પણ જે રીતે ગુજરાતમાં દારૂની પરમિટની સંખ્યા વધી રહી છે તે જોતા લાગે છે કે આરોગ્યના નામે દારૂ પીનારાઓની સંખ્યા વધી રહી છે. નવાઈની વાત તો એ છે કે હવે ખુદ ગુજરાત પોલીસ દારૂના બાટલા સાથે નશાની હાલતમાં ઝડપાઈ છે. સુરતના રાંદેર વિસ્તારમાં પોલીસ નેમ પ્લેટ સાથેની એક કારમાંથી પીએસઆઈ દારૂ સાથે ઝડપાયા હોવાના આક્ષેપ સાથેનો વિડીયો વાયરલ થતા ચકચાર મચી હતી. સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ કમિશનરના આદેશ પર પીએસઆઈ એ પટેલની સિવિલ હોસ્પિટલમાં તબીબી તપાસ કરવામાં આવી હતી. આ તપાસ બાદ રિપોર્ટ સામે આવ્યો અને તે પોતે નશાની હાલતમાં હોવાનું સામે આવ્યું હતું. હાલ પીએસઆઈ પટેલને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા.
પોલીસ સ્ટેશનમાં એક વિડીયો વાયરલ થયેલો અને રાંદેર પોલીસ સ્ટેશન હિદાયતનગર પોલીસ ચોકીના પીએસઆઈ પટેલ છે, એમને સસ્પેન્ડ કરવામાં આવે છે. એની અંદર એવું છે કે તારીખ 28/3ના રોજ હિદાયતનગર પોલીસ ચોકીની બાજુમાં એક કાર પાર્કિંગ હતી અને એની બાજુમાં સ્કૂટર પાર્કિંગ હતું. એનામાં પાર્કિંગ બાબતમાં થોડી માથાકૂટ થયેલી અને એમને માથાકૂટ થયેલ ત્યારે પોલીસવાળા હાથે, પબ્લિક હાથે માથાકૂટ થયેલી, એટલે તાત્કાલિક ડિસ્ટાફને પોલીસવાળા ત્યાં ગયેલા અને બંને પક્ષને પોલીસ સ્ટેશન લઈ આવેલા અને પોલીસ સ્ટેશન લાવ્યા પછી બંને વચ્ચે સમાધાન થઈ ગયા. સમાધાન થયા બાદ આ આજુબાજુના જે લોકો ઊભા ભેગા હતા એમને પીએસઆઈ કંઈક આલ્કોહોલ પીધેલાનું જણાઈ આવેલ હોવાનું જણાવતા હોય, જેથી તેમનું તાત્કાલિક બ્લડ સેમ્પલ સિવિલ હોસ્પિટલમાં લેવડાવવામાં આવેલ છે. અને એમના પાસે કોઈક ત્યાં એક ગાડી પણ પડી હતી કે GJ 2 પાસિંગની, એ ગાડીમાં બી કંઈક કાચની બોટલ એવું હતું, એટલે એની બી તપાસ કરતાં એ ગાડી મળી નહીં આવી. પણ પીએસઆઈના બ્લડ સેમ્પલ લેતા એમાં ડૉક્ટરે આલ્કોહોલ હોવાનું થોડુંક જણાવેલ, જેથી કરીને એ બાબતમાં રિપોર્ટ થઈ અને પોલીસ કમિશનર સાહેબે એમને સસ્પેન્ડ કરેલ છે.